તો સૌ મિત્રોને જય માતાજી. રણ ઉત્સવનો આપણો સફેદ રણનો વ્લોગ પૂરો થઈ ગયો. બીજા દિવસને બીજા વ્લોગની શરૂઆત આજ કરું છું. જ્યાં અમારો આજે આ ટેન્ટ રેસિડેન્સી, જ્યાં અમે આજ હોમ સ્ટેમાં જ્યાં રાત્રિ રોકાણ કરવી છે, જ્યાં અમારો ઉતારો હતો. યુટ્યુબને સોશિયલ મીડિયાના પાવરથી અમને જ્યાં આ બધું સુવિધા મળે છે એ જગ્યાએ અમે અત્યારે સવી, બરોબર. અને હવે અમે અત્યારે આ મહેતાભાઈ અમારા માટે નાસ્તો લાવ્યો છે, તો હું તમને નાસ્તો બતાવું. નાસ્તો કરીને આપણે આજે જવાનું છે હાજીપીર અને લખપત અને કોટેશ્વર ને નારાયણ સરોવર, કોટેશ્વર મહાદેવ, નારાયણ સરોવર, આ બધી જગ્યા આજને સનસેટ ને એવું બધું આવશે આજ. હાલો હું તમને આગળ આગળ બધું બતાવું. અત્યારે અમે નાસ્તો કરવી છીએ. તમે આ બધું પાતાભાઈ અમારા માટે નાસ્તો મૂકી દીધો છે. તો કેવો મારો વીડિયો લાગ્યા છે એ બધા જોજો, કોમેન્ટ કરજો.
ટાઈમલેસ મૂક્યો હે?
ટાઈમલેસ નથી ભાઈ.
તો
આમને એમ જો ને ખબર પડી જાય, એમાં 2 સેકન્ડ હોય તો ટાઈમલેસ હોય.
તો મિત્રો, અત્યારે અમે ગુજરાતના નેતા, બોલો, ગુજરાતની નેતાને ત્યાં કણ ખાવા આયેલા. તુમ ખાણો ખા લિયો?
ખાતા હું.
ખાતા હું. હા, તો મસ્ત મજાનું ખાણો ખાવા વી આવ્યા છે.
ખારિયા હું, ખારિયા હું.
ખારિયા, हाँ, खाणो खा रियो। हाँ, खाना खा रहा हूँ, साथ में फोन भी घुमा रहा हूँ और अभी मेरा चावल बाकी है।
સમજો.
और ये भूखल सारा साफ पी गया।
હું આવી ગયો છું કચ્છમાં વ્હાઈટ રણમાં અને ધોરડો, ધોરડોની બાજુમાં અરવિંદ હોમસ્ટે છે, જે ધોરડોની એકદમ નજીક 4 કિલોમીટર છે. જો કે હું આમાં લોકેશન ને મેપને નાખી દઉં. આ જે કાર્ડ દેખાય છે ને એમાં આખો નકશો છે, એ નકશો જોઈ લ્યો. એકદમ ધોરડોની બાજુમાં છે, જ્યાં અમારો ઉતારો હતો, જ્યાં મારો ઉતારો હતો અમારો. આ ભાઈએ એકદમ નાના બજેટમાં થોડાક એવા, બરોબર, સસ્તા બજેટમાં કોઈને ગમે ત્યારે વ્હાઈટ રણમાં સફેદ રણમાં આવવું હોય તો સ્ક્રીન ઉપર નંબર છે, એમાં કોલ કરજો અને કહેજો અમે માવજીભાઈનો વીડિયો જોઈને આવ્યા છીએ, માવજી કાઠિયાવાડનો વીડિયો જોયો, મારું નામ દેવો ને વિડીયોનું, એટલે તમારું સમજો સુવિધા ફૂલ આપી દે છે. સ્ક્રીન ઉપર હું બધું બતાવું છું. અમને સાંજે શું જમાડ્યા, સવારે થેપલા અથવા બટેકા પૌવા જે જમવું હોય હતું, જે નાસ્તો કરવો હોય.
સાંજનું છે એ તમે જોઈ લો. આવું બધું છે. હાલો, હું તમને અમારા બધા રૂમ બતાવું કેવું બધું છે. આમ તો જો જગ્યા મોટી છે, ગ્રાઉન્ડ મોટું છે. અહીંયા છે, પછી આ બાજુ બુંગા છે, બુંગા છે, આ બાજુ છે. આવડું વિશાળ પાર્કિંગ છે. આ બધું પાર્કિંગ, આ બધું પાર્કિંગ. પછી અહીંયા છે ને બુંગામાં અમને રાતના લાકડા નાખીને તાપણું કરી દીધું હતું મસ્તીનું, ફરતી કોર બેહવાનું, વચમાં તાપણું જોરદાર છે. હું બધું બતાવું આગળ આગળ. હાલો, હું તમને અત્યારે પેલા રૂમ બતાવી દઉં તમને કેવું છે. ગરમ પાણીની પણ ફૂલ સુવિધા છે. બેડમાં બ્લેન્કેટની ફૂલ સુવિધા છે. કોઈને ખાટલો જોતો હોય તો એ છે. નાના બાળકો માટે ઘોડિયું પણ છે, બરોબર. અને આ ઘરની ભેહું છે અહીંયા, જો ભાઈ, ચાર ભેહું છે અહીંયા. તો ઘરના છાશ ને દૂધ પણ છે, બધું દેશી છે અહીંયા. ખાવાનું પણ દેશી હતું. લાઈટ ક્યાં થાય છે? થઈ ગઈ ને? તો આવી રીતના કંઈક બેડ છે. તો મિત્રો, જો આવી રીતના બેડ છે અને દેશી છે એકદમ. આ બાજુ તમને સંડાસ બાથરૂમ છે, બગીચો છે, આવું બધું છે. એકદમ ટ્રેડિશનલ છે, બહુ જ મસ્તીનું છે, બહુ જોરદાર. કોઈ જાતની ઠંડી નહીં, ફૂલ સુવિધા હતી ગરમની, હીટર પણ ચાલુ કરી દઈ. ચાલો આ બાજુ. હવે આ બાજુ હાલો. હાલતો હોય ને આ બાજુ આવો. હાલ આવો. બસ. તો મિત્રો, આવા તમારે બે વ્યક્તિ હોય, ચાર વ્યક્તિ, ગ્રુપ હોય અથવા ફેમિલી હોય, ફૂલ સુવિધા ફેમિલીમાં પણ મળી જાય. આખા ફેમિલી માટે જ છે. પછી બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિ હોય તેના માટે બુંગા પણ છે, બરોબર. તો વ્યક્તિ આ છે. તો મિત્રો, આ છે અહીંયા બુંગો. અમે અહીંયા બુંગામાં પણ હતા એક દિવસ. અમે રાતે અહીંયા તાપણું કરી દીધું હતું. આ મહેતાભાઈ, આ એના ઓનર છે. આ મહેતાભાઈ અમને અહીંયા તાપણું કરી દીધું હતું. જો લાકડા નાખી તાપણું કર્યું. રાતે અહીંયા બેઠા હતા. હું કર્યું હોય અથવા એડિટિંગ કરવું હોય તો તમે ફોન ઘુમાડવા અહીંયા પણ બેસી શકો છો. એક અહીંયા બુંગો છે. જગ્યા વિશાળ છે, બહુ મોટી વિશાળ જગ્યા છે અને હા, પણ નાના બજેટમાં છે. જે હું તમને વાત કરી દઉં, રણ ઉત્સવમાં તમે 6-6, 7-7 હજારના જે ટેન્ટ સિટી મળે છે ને, એના અડધામાંથી એનાથી ઓછા છે. એના અડધા તો નથી, પણ એનાથી ઓછા છે. આવી રીતે બુંગા છે. એકદમ નાના બાળકો માટે એકદમ ટ્રેડિશનલ દેશી જૂનું મોટું ઘોડિયું પણ અહીંયા છે. હાલો, હું તમને આ બુંગો બતાવું.
તો મિત્રો, બે વ્યક્તિ હોય તમારે, એક બે પર્સન હોય, ત્રણ પર્સન હોય, તો એના માટે પણ છે આવી રીતનું. તો મિત્રો, રાત્રે તમારે તાપણું કરવું હોય, હુવાણ કરવી હોય અથવા ફોન ઘુમડવું હોય, એડિટિંગ કરવું હોય કાંઈ પણ, તો એના માટે આ રાત્રિ માટે બેસવાનું છે. અહીં તાપણું થાય છે, લાકડા અહીં, અને રાતે બધા બેઠા હોય એવું બધું છે અહીંયા. હાલો, હું તમને રસોડા તરફ દેખાડું, જ્યાં તમને રાતે લંચ ટેબલ ઉપર લંચ કરવાનો હોય અથવા સવારે નાસ્તો કરવાનો હોય એ જગ્યા બતાવું. હાલો. ફેમિલી છે ને, ચાર બબે બબે છે ફેમિલી માટે. તો મિત્રો, આવી રીતનું છે. ડબલ બેડનો પણ તમને મળશે. બબે બબે જણા હોય, કપલ હોય, ફેમિલી હોય. તો મિત્રો, આ આપણે છીએ અત્યારે જ્યાં સાંજે વાળું કરવા બેહાર છે આ ભાઈ અહીંયા ટેન્ટ સિટીમાં. આ થોડાક મોટા છે, બબે બબે બેડના છે, ડબલ બેડના. અહીંયા અમારે સાંજે નાસ્તો અને સવારે નાસ્તો હતો અને સાંજે અહીંયા વાળું હતી. એટલે સાંજે તમને ટેબલ ઉપર જ પીરસી દે બાજરાના રોટલા, ભાખરી જે કાંઈ હોય, અને શાક, અડદની દાળ હતી, સેવ ટમેટાનું શાક હતું અને લસણિયા બટેકાનું શાક હતું. અહીં તમને જમવા બેહાર દે. સવારે નાસ્તો અમે અહીંયા કર્યો હતો. આટલું વિશાળ મેદાન છે, પાર્કિંગ છે, ફૂલ સુવિધા છે અહીંયા. જો. તો મિત્રો, અમે સફેદ રણમાં જ્યાં હતા એના માટે આ ટેન્ટ સિટી એકદમ 4 કિલોમીટર નજીક કહેવાય નાના બજેટમાં. તો તમારે પણ રહેવું હોય તો આ નંબર મૂકું છું. અને જ્યારે પણ આવવું હોય, કચ્છમાં આવો એટલે આ ભાઈનું નામ છે નેતાભાઈ, કોલ કરજો ને કહેજો માવજીભાઈનો વિડીયો જોઈને અમે આવ્યા છીએ, તમને ફૂલ સુવિધા કરી દે, બરોબર, સસ્તા બજેટમાં. હાલો, વિડીયો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, બરોબર? ખૂબ શેર કરજો. તમારે કોઈ પણ મિત્રને, સગા સંબંધોને જવું હોય કચ્છમાં તો એના માટે આ બહુ સારી વસ્તુ છે.
મિત્રો, આ આપણો ઉતારો હતો ને જ્યાં મારો ખાટલો હતો.